ધારો એને હરાવો અને જેને જીતાડો એને મુખ્યમંત્રી બનાવો, એવા બળુકા માણસો છો તમે. દોસ્તો, મને વિશ્વાસ છે કે ખડકી ખોલી છે, પણ ગાંધીનગરની વિધાનસભાનો આખો ડેલો ખોલવાનું કામ પણ વિસાવદરથી કરવાનું છે દોસ્તો.
નમસ્કાર મિત્રો, gopal italia 2027ની વિધાનસભા ચૂંટણીમાં શું CMનો ચહેરો બનશે? શું gopal italia visavadar ચૂંટણી જીત્યા ત્યારથી જ કોંગ્રેસની કઠણાઈ શરૂ થઈ ચૂકી છે? કોંગ્રેસ ધ્યાન નહીં આપે, સારું નેતૃત્વ નહીં કરે તો પછી ગુજરાતથી ફેંકાતા સમય નહીં લાગે. વાત એ છે કે એ પરેશ ધાનાણી જે ભૂતકાળમાં ભાષણોમાં કહેતા હતા કે ધ્યાન રાખજો, 2022માં પતી ગયા છીએ, 2022માં આમ આદમી પાર્ટીના આવવાથી ખતમ થઈ ગયા છીએ, 27માં ધ્યાન નહીં આપો તો જે છે એ પણ જતું રહેશે. શું એ પરિસ્થિતિ થવા જઈ રહી છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. gopal italia વિસાવદરના નવા ધારાસભ્ય બની ચૂક્યા છે. gopal italia ધારાસભ્ય બન્યા, 23 તારીખે પરિણામ આવ્યું. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ એક વિજય યાત્રા કાઢી. વિસાવદર ભેસાણ ગ્રામ્ય વિસ્તારમાંથી આ યાત્રા નીકળી. વિસાવદર આવીને અટકી. સરદાર ચોકે તેમણે ભાષણ આપ્યું. ભાષણમાં ગરીબી, બેકારી, રોજગારી, ક્રાંતિની વાતો, એ બધી વાતો ગોપાલ ઇટાલિયા સામાન્ય રીતે શિક્ષણની વાતો કરી, એ બધી વાતો તેમણે કરી અને ત્યારબાદ તેમણે મુખ્યમંત્રીની વાત પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે વિસાવદરની જનતા ધારે તેને ધારાસભ્ય બનાવે અને જેને ધારાસભ્ય બનાવે તેને પાછા મુખ્યમંત્રી પણ બનાવે. તેમણે કહ્યું કે વિસાવદરની જનતાએ આ એક ખડકી ખોલી છે, આવનાર સમયમાં ગાંધીનગરનો ડેલો પણ વિસાવદરની જનતા ખોલશે. આ વાત છે, આ એક ઈશારો છે, કારણ કે 2027ની વિધાનસભા ચૂંટણીને હજુ લાંબો સમય છે. આમ છતાં પણ જેમ કે જેટલો વધુ સમય હોય તૈયારી કરવા માટે તેટલો વધુ સમય મળે. 27ની ચૂંટણીને સમય છે, પરંતુ તમને યાદ હશે કે 2022ની વિધાનસભા ચૂંટણીમાં ઈસુદાન ગઢવીને આમ આદમી પાર્ટીએ ધારાસભા માટે તેઓ જામખંભાળિયાથી લડતા હતા, પણ મુખ્યમંત્રી પદ માટેનો ચહેરો ઘોષિત કર્યો હતો. ઈસુદાન ગઢવી જો આમ આદમી પાર્ટી જીતશે, સરકાર બનશે તો ઈસુદાન ગઢવી મુખ્યમંત્રી હશે, તે વાત તેમણે કહી હતી. પરંતુ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં આ વાત કરીને એક ઇશારો આપી દીધો છે કે 2027માં આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાને મુખ્યમંત્રી પદના ચહેરા સાથે ચૂંટણી લડી શકે છે, મુખ્યમંત્રી પદનો ચહેરો ઘોષિત કરી શકે છે. જો અમારી સરકાર બનશે તો ગોપાલ ઇટાલિયા અમારા મુખ્યમંત્રી, તેવી વાત 2027માં કરી શકે છે. તમે જુઓ કે આમ આદમી પાર્ટી આવી તો પછી જે વિરોધી મતો હતા એ બે ભાગમાં વહેંચાઈ ગયા.
અત્યાર સુધી શું ગુજરાતમાં અલગ અલગ પાર્ટીઓ આવી, પરંતુ લાંબા સમય સુધી ટકી નથી. આ આમ આદમી પાર્ટી 27ની ચૂંટણી પણ લડવા જઈ રહી છે અને તેમાં પણ ગોપાલ ઈટાલિયા કદાચ તેનું નેતૃત્વ કરશે. 22માં જ્યારે આમ આદમી પાર્ટી આવી, એટલે કે 17નું પરિણામ તમે જુઓ તો 17માં ભારતીય જનતા પાર્ટીને 49% આજુબાજુ વોટ શેર હતો, 41% આજુબાજુ કોંગ્રેસનો વોટ શેર હતો. પણ આમ આદમી પાર્ટી 2022માં આવી તો સીધો કોંગ્રેસનો વોટ શેર તૂટી ગયો. કોંગ્રેસનો વોટ શેર જે 41% હતો તે તૂટીને 27%એ આવી ગયો. એટલે કે ભાજપ વિરોધી મતો જે હતા એ વહેંચાયા. તમે એનું ઉદાહરણ છોડો, ચાલો આપણે વિસાવદરનું જ ઉદાહરણ લઈ લઈએ. વિસાવદરમાં હર્ષદભાઈ રીબડિયા જીતતા હતા, સારા એવા મત લઈને આવતા હતા, પરંતુ આમ આદમી પાર્ટી આવી એટલે એ મત સીધા 2022માં 16,000 આવીને અટકી ગયા. કોંગ્રેસને ફક્ત 16,000 મત મળ્યા. કરશનભાઈ વાડોદરિયા એમના ઉમેદવાર હતા વિસાવદર વિધાનસભાથી 2022ના. પણ આ 16,000 જે મત હતા ને, એવું લાગતું હતું કે આ 16,000 મતમાં વધારો થશે, હવે બધા મહેનત કરે છે, નીતિન રાણપરિયા એક નવો ચહેરો આવ્યો છે. પણ આ પેટા ચૂંટણીમાં એ 16,000માંથી 5,000 આવી ગયા. એટલે જે વધ્યું ઘટ્યું હતું ને એ પણ આમ આદમી પાર્ટી લઈ ગઈ. એટલે કે સીધી વાત છે કે વિસાવદરનું પણ ઉદાહરણ આપણી પાસે છે અને ગુજરાતનું પણ ઉદાહરણ આપણી પાસે છે. અને આવનાર સમયમાં 2027માં આ બંને ઉદાહરણને જોતા કોંગ્રેસની કઠણાઈ વધી શકે છે. ગોપાલ ઈટાલિયા સીએમના ચહેરા તરીકે રજૂ થાય તો એક સારી બાબત છે. સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં નવો જોમ જુસ્સો પુરાય, લોકો લડે, સારા ચહેરા એ પોતે શોધીને લાવે. પણ વાત એ છે કે દરેક ગોપાલ ઈટાલિયા ના હોય. ગોપાલ ઈટાલિયા પોતે ગોપાલ ઈટાલિયા છે, પોતે એવા એણે કામો કરેલા છે, એની છબી એવી છે એટલા માટે જીતી ગયા. પણ અન્ય વિધાનસભાના ઉમેદવારો કેવા છે તેના પર આધાર રાખે. ગોપાલ ઈટાલિયા પ્રચાર કરે, 2-3 હજાર મત વધે, તેના પ્રચારથી નવા કાર્યકર્તાઓ જોડાય, પણ ઉમેદવારમાં પણ દમ હોવો જોઈએ. એક વાત અતિ મહત્વની છે કે ગોપાલ ઇટાલિયાએ અન્ય પક્ષોમાંથી લોકો લેવા કરતા એણે પોતે ચહેરા ઊભા કર્યા છે, એટલે કે પોતાની એક આખી ટીમ બનાવી છે. તમે એની ટીમ જોશો તો કેટલાય તેવા ચહેરા છે કે જે કોઈ રાજનીતિક પાર્ટી સાથે નાના મોટા હોદ્દા પર હશે, પણ કોઈ દી ના તો ધારાસભ્ય રહ્યા છે, ના તો સાંસદ રહ્યા છે. એમની સાથે કામ કરે છે અને એને મોટા કરવાનું કામ ગોપાલ ઈટાલિયા કરે છે. એટલે કે મોટા નેતા નથી લેવા, જે છે એને મોટા નેતા બનાવો. આખી આમ આદમી પાર્ટીની ટીમ આ થીમ પર કામ કરી રહી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. 2027ની વિધાનસભા ચૂંટણી અતિ રોચક રહેશે, રસપ્રદ રહેશે, કારણ કે ગોપાલ ઈટાલિયા હવે ધારાસભ્ય બની ચૂક્યા છે, વિધાનસભા પણ ગજાવશે અને સાથે 27ની ચૂંટણીમાં એ સમગ્ર ગુજરાતમાં કમાન સંભાળશે તેવું લાગી રહ્યું છે. પોતે જ પોતાની વાતમાં તેમણે ઈશારો કર્યો છે, ના તો અમે આ કહી રહ્યા છે, ના તો લોકો કહી રહ્યા છે.
આ ગોપાલ ઇટાલિયાનો જ ઇશારો છે, નહીંતર તેમને એવું ક્યાં બોલવાની જરૂર હતી કે જેને ધારાસભ્ય બનાવે તેને મુખ્યમંત્રી પણ બનાવે. કેશુ બાપાને બનાવ્યા હતા, પણ તેવું જરૂરી પણ નથી ને, કારણ કે ત્યારબાદ તો ઘણા આવ્યા અને તેની પહેલા પણ ઘણા હતા. એટલે કે આ પ્રકારની વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રી પદના ચહેરા તરીકે જાહેર થાય આમ આદમી પાર્ટીમાં તો શું ફાયદો થઈ શકે આમ આદમી પાર્ટીને? કોંગ્રેસની કેટલી મુશ્કેલી વધી શકે? કોંગ્રેસ આનાથી બચવા માટે શું કરી શકે? આપ પાસે અભિપ્રાય હોય એ બાબતને લઈને તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.